નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શું તમે પણ તમારા સપનામાં ઘણીવાર સાપ જોયા છે? જો હા, તો તમારે આ વિડીયો પૂરો જોવો જોઈએ. આ વિડીયો દ્વારા અમે તમને જણાવીશું કે સપનામાં સાપ જોવાનો અર્થ શું છે. પ્રાચીન પુરાણોમાં સપનામાં સાપ જોવાનો અર્થ વિગતવાર જણાવવામાં આવ્યો છે. આ સપનાઓનો આપણા જીવન સાથે કોઈને કોઈ સંબંધ જરૂર હોય છે. પ્રાચીન કાળથી સાપને પૂજનીય માનવામાં આવે છે અને જ્યારે આ સાપ આપણા સપનામાં આવે છે ત્યારે તે આપણને આપણા ભવિષ્ય સાથે સંબંધિત સંકેતો આપે છે. કેટલાક સંકેતો એટલા મહત્વપૂર્ણ હોય છે કે આપણે તેમને ક્યારેય અવગણવા જોઈએ નહીં. તો મિત્રો, કથા શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે વિડીયોને લાઇક કરી શેર કરી દેજો તથા તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ કથાને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામમાં આવતું નથી અને તે હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો જાણીએ કે ભગવાન શિવે માતા પાર્વતીને સાપોના સપના સાથે જોડાયેલા કયા રહસ્યો જણાવ્યા છે. મિત્રો, એક સમયની વાત છે. કૈલાશ પર્વતના ઊંચા શિખરો પર દેવી પાર્વતી અને ભગવાન શિવ એક સાથે બેઠા હતા. હિમાલયના ઠંડા પવનો અને બરફથી ઢંકાયેલા શિખરો વચ્ચે પાર્વતીજીએ ભગવાન શિવને પૂછ્યું, હે પ્રભુ, મને કહો કે સપનાઓનો અર્થ શું છે? શું તેમની પાછળ કોઈ ગુપ્ત સંદેશ છુપાયેલો છે? માણસો જે સપના જુએ છે તેનો અર્થ શું છે? કૃપા કરીને મને સપનાનું રહસ્ય કહો. ભગવાન શિવે દેવી પાર્વતી તરફ હસતા હસતા કહ્યું, હે દેવી, સપના એ આપણા અર્ધજાગ્રત મનની અભિવ્યક્તિ છે. તેઓ આપણા જીવનની ઘટનાઓ, લાગણીઓ અને આકાંક્ષાઓનું પ્રતિબિંબ છે. દરેક સ્વપ્નનો કોઈને કોઈ અર્થ હોય છે અને તે આપણને આવનારી ઘટનાઓ વિશે અગાઉથી માહિતી આપે છે. દેવી પાર્વતીએ ફરીથી પૂછ્યું, હે ભગવાન, જો કોઈ સ્વપ્નમાં સાપ જુએ તો તેનો અર્થ શું થાય? માણસો સપનામાં સાપ કેમ જુએ છે? શું સ્વપ્નમાં સાપ જોવાથી કોઈ સંકેત મળે છે? તો કૃપા કરીને મને વિગતવાર જણાવો. ભગવાન શિવે જવાબ આપ્યો, હે પાર્વતી, તમે સાચું કહ્યું. જો સપનામાં સાપ દેખાય છે તો તે ભવિષ્ય સાથે સંબંધિત એક મહત્વપૂર્ણ સંકેત છે. આ વિષયને સમજાવતા પહેલાં હું તમને એક પ્રાચીન કથા કહું છું. આ કથા એક રાજા અને આસ્તિક મુનિની છે. આ કથા સાંભળ્યા પછી તમને ખબર પડશે કે સપનામાં સાપ કેમ દેખાય છે. તેથી તમારે આ કથા સંપૂર્ણ રીતે સાંભળવી જોઈએ.
જે આ કથા ધ્યાનથી સાંભળે છે તેને સપનાનું શુભ ફળ મળે છે, તેની દરિદ્રતા દૂર થાય છે અને આવનારી મુશ્કેલીઓ પણ ટળી જાય છે. દેવી પાર્વતી કહે છે, હે ભગવાન, હું આ કથા ચોક્કસ ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને મને તે કથા સંભળાવો. પછી મહાદેવ એ કથા દેવી પાર્વતીને સંભળાવે છે. મિત્રો, હવે હું તમને તે કથા કહેવા જઈ રહ્યો છું. તમે આ કથા ધ્યાનથી સાંભળજો, કારણ કે તમે સપનાનું ખોટું અર્થઘટન પણ કરી શકો છો, તેથી તેને અડધી અધૂરી સાંભળતા નહીં. તો ચાલો એ કથા સાંભળીએ. મિત્રો, પ્રાચીન સમયમાં એક મહાન રાજા હતો જેનું નામ દેવદત્ત હતું. રાજા દેવદત્ત માત્ર તેમની શક્તિ અને બહાદુરી માટે જ પ્રખ્યાત નહોતા, પરંતુ તેઓ એક શ્રદ્ધાળુ અને ન્યાય પ્રેમાળ શાસક પણ હતા. તેમનું સામ્રાજ્ય વિશાળ અને સમૃદ્ધ હતું અને તેમની પ્રજા તેમને ખૂબ પ્રેમ અને આદર કરતી હતી. રાજા દેવદત્તનું વર્તન ન્યાયી, પ્રેમાળ અને દયાળુ હતું. તેઓ તેમની પ્રજાની સમસ્યાઓને ધ્યાનપૂર્વક સાંભળી અને તેમનું સમાધાન કરવાનો પ્રયાસ કરતા હતા. તેઓ નિયમિત રીતે યજ્ઞો અને ધાર્મિક વિધિઓ કરતા હતા અને ભગવાન શિવના પરમ ભક્ત હતા. રાજા દેવદત્તની રાણીનું નામ સુભદ્રા હતું. સુભદ્રા ખૂબ જ નમ્ર, બુદ્ધિશાળી અને દરેક પરિસ્થિતિમાં રાજાને સાથ આપતી હતી. રાજા અને રાણીને કોઈ સંતાન નહોતું, જેના કારણે તે ક્યારેક ચિંતિત રહેતા હતા. પછી એક રાત્રે રાજા દેવદત્તે એક ખૂબ જ વિચિત્ર સ્વપ્ન જોયું કે તેમના પગ પાસે એક મરેલો સાપ પડેલો છે. આ સ્વપ્ન જોઈને રાજા ખૂબ જ ગભરાઈ ગયા. જાગ્યા પછી તેમણે આ સ્વપ્ન રાણી સુભદ્રાને કહ્યું. રાજા દેવદત્ત ચિંતિત થઈ ગયા અને રાણીને પૂછ્યું, હે પ્રિયે, મેં સ્વપ્નમાં એક મરેલો સાપ જોયો છે, તેનો અર્થ શું હોઈ શકે? રાણી સુભદ્રાએ રાજાને આશ્વાસન આપ્યું અને કહ્યું, હે સ્વામી, સપના હંમેશા કોઈને કોઈ સંદેશનું પ્રતીક હોય છે, પરંતુ સપનાનો અર્થ જાણવા માટે આપણે કોઈ વિદ્વાન ઋષિની મદદ લેવી જોઈએ. ત્યારે રાજા પોતાના મંત્રીઓને બોલાવે છે અને કહે છે કે હે મંત્રીઓ, આજે મેં એક ખૂબ જ વિચિત્ર સ્વપ્ન જોયું છે. મારા સ્વપ્નમાં મેં એક મરેલો સાપ જોયો જે મારા પગ પાસે પડેલો હતો. આ સ્વપ્નનો અર્થ શું હોઈ શકે? તમે બધા જઈને શોધો. પછી બધા મંત્રીઓ જઈને શહેરમાં રહેતા અનેક મુનિઓને પૂછે છે, પરંતુ કોઈ તેમને આ સ્વપ્નનો અર્થ કહી શક્યું નહીં. તેથી તે પાછા આવ્યા અને રાજાને કહ્યું, હે રાજા, આપણા રાજ્યમાં તમારા સ્વપ્નનો અર્થ સમજાવનાર કોઈ નથી. ત્યારે બીજા મંત્રી મહારાજ પાસે આવીને કહે છે કે મહારાજ, આપણા રાજ્યની નજીકના જંગલમાં એક આસ્તિક મુનિ રહે છે, જેમણે સર્પનાશક યજ્ઞ કરીને તમામ સર્પોનું રક્ષણ કર્યું હતું. તેથી તેમને સાપના રક્ષક માનવામાં આવે છે. આપણે તેમની પાસે જ જવું જોઈએ. ફક્ત તેઓ જ તમને તમારા સપનાનો અર્થ સમજાવી શકે છે. પછી મહારાજ દેવદત્તે આસ્તિક મુનિના આશ્રમની મુલાકાત લેવાનું નક્કી કર્યું.
પછી રાજા પોતાના સૈનિકો સાથે રથમાં બેસીને આસ્તિક મુનિના આશ્રમમાં જાય છે. પછી આસ્તિક મુનિ મહારાજને આવકારે છે અને પૂછે છે કે હે રાજા, મારા આશ્રમમાં આપનું સ્વાગત છે. મને કહો કે તમારી સમસ્યા શું છે? તમે અમારા આશ્રમમાં કેમ આવ્યા છો? ત્યારે મહારાજ દેવદત્ત કહે છે, હે મુનિવર, હું તમારી પાસે મદદ માગવા આવ્યો છું. મેં સાપનું વિચિત્ર સ્વપ્ન જોયું છે, એનો અર્થ જાણવા હું તમારી પાસે આવ્યો છું. આસ્તિક મુનિ કહે છે, હે રાજા, તમે સર્પો વિશે જે પણ સ્વપ્ન જોયું છે તે કોઈ પણ સંકોચ વિના કહો. સ્વપ્નમાં સાપ જોવાનો ચોક્કસ અર્થ છે, તેથી તમે જે સ્વપ્ન જોયું છે તેનું વિગતવાર વર્ણન કરો. મહારાજ દેવદત્ત આસ્તિક મુનિને કહે છે, હે મુનિવર, ગઈકાલે રાત્રે મેં એક વિચિત્ર સ્વપ્ન જોયું. મેં જોયું કે મારા પગ પાસે એક મરેલો સાપ પડેલો હતો. કૃપા કરીને મને આ સ્વપ્નનો અર્થ જણાવો. આસ્તિક મુનિએ રાજાની વાત ધ્યાનથી સાંભળી અને કહ્યું, હે રાજા, જો તમને સ્વપ્નમાં મરેલો સાપ દેખાય તો એનો અર્થ એ છે કે તમારા જીવનમાં આવતા અવરોધો અને સંકટ જલ્દી જ દૂર થવાના છે. આ એક શુભ સંકેત છે, તેથી તમે ચિંતામુક્ત થઈને ઘરે જાઓ. આમાં ડરવાની કંઈ જરૂર નથી. પછી મહારાજ દેવદત્ત ખુશ થાય છે, આસ્તિક મુનિને પ્રણામ કરે છે, તેમનો આભાર માને છે અને તેમના રાજ્યમાં પાછા ફરે છે. આ સ્વપ્નના પરિણામે થોડા દિવસો પછી રાજા દેવદત્તના રાજ્યમાં દુશ્મનો દ્વારા ઊભી કરાયેલી બધી સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ ગઈ. આ સંકેતથી રાજા ખૂબ ખુશ થયા. પછી બીજા દિવસે રાત્રે રાજા દેવદત્તને આવા જ સાપનું બીજું સ્વપ્ન આવ્યું. તે સ્વપ્નમાં રાજા દેવદત્તે જોયું કે તે એક મોટો સાપ પકડી રહ્યા છે. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં જોયું કે હું એક મોટો સાપ પકડી રહ્યો છું, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો તમે સ્વપ્નમાં તમારી જાતને સાપ પકડતા જોશો તો તે પણ એક શુભ સંકેત છે. તે દર્શાવે છે કે ભવિષ્યમાં તમે તમારી મહેનતથી સંપત્તિ મેળવશો અને તેનો યોગ્ય ઉપયોગ કરશો. થોડા દિવસો પછી રાજા એક મોટી લડાઈ જીત્યા અને રાજ્યની સંપત્તિમાં વધારો થયો. રાજા દેવદત્તનું ત્રીજું સ્વપ્ન. બીજી રાત્રે રાજા દેવદત્તે સ્વપ્નમાં જોયું કે એક સાપ ઉડતો દેખાય છે. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે ઋષિ, મેં સ્વપ્નમાં ઉડતો સાપ જોયો છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો સ્વપ્નમાં સાપ ઉડતો દેખાય તો તે ઉન્નતિ અને પ્રગતિનું પ્રતીક છે. આ પછી રાજાના રાજ્યમાં વેપાર અને ખેતીની પ્રગતિ થવા લાગી.
રાજા દેવદત્તનું ચોથું સ્વપ્ન. થોડા દિવસો પછી રાજા દેવદત્તને વારંવાર સપનામાં કાળો સાપ દેખાયો. તે ચિંતિત થઈને આસ્તિક મુનિ પાસે ગયા. રાજાએ તેમને પૂછ્યું, હે ઋષિ, મેં સ્વપ્નમાં વારંવાર કાળો સાપ જોયો છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો સ્વપ્નમાં કાળો નાગ વારંવાર દેખાય તો તે કાલ સર્પ દોષની નિશાની છે. જો કે તેનો ઉપાય પણ જ્યોતિષશાસ્ત્રમાં જણાવવામાં આવ્યો છે. આસ્તિક મુનિની સૂચના મુજબ રાજાએ પૂજા કરી અને તેના પાપોમાંથી મુક્ત થયા. રાજા દેવદત્તનું પાંચમું સ્વપ્ન. પછી એક રાતે રાજા દેવદત્તે સ્વપ્નમાં એક લીલો સાપ જોયો. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે ઋષિ, મેં સ્વપ્નમાં લીલા રંગનો સાપ જોયો છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો સપનામાં લીલો સાપ દેખાય તો તે એક શુભ સંકેત છે અને તે નજીકના ભવિષ્યમાં તમારી સાથે કોઈ સારી ઘટના બનવાનો સંકેત આપે છે. આ પછી રાજાના રાજ્યમાં સારો પાક થયો અને લોકો ખૂબ ખુશ થઈ ગયા. રાજા દેવદત્તનું છઠ્ઠું સ્વપ્ન. બીજી રાત્રે રાજા દેવદત્તે સપનામાં એક સફેદ સાપ જોયો. જાગીને રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં એક સફેદ સાપ જોયો છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, સ્વપ્નમાં સફેદ સાપ જોવો એ પણ એક શુભ સંકેત છે, જેનાથી ધનની પ્રાપ્તિ થાય છે. થોડા દિવસો પછી રાજાને અજ્ઞાત સ્ત્રોતમાંથી ઘણા પૈસા મળ્યા. રાજા દેવદત્તનું સાતમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તે સ્વપ્નમાં જોયું કે એક સાપ ડરીને ભાગી રહ્યો છે. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં એક સાપને ભયભીત થઈને ભાગતો જોયો છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો તમે સ્વપ્નમાં કોઈ સાપને કોઈનાથી ડરીને ભાગતો જોશો તો તે અશુભ સંકેત છે અને આ સંકેત સૂચવે છે કે તમારા દુશ્મનો દ્વારા તમને દગો આપવામાં આવી શકે છે. થોડા દિવસો પછી રાજાના નજીકના મંત્રીએ તેમની સાથે દગો કર્યો, પરંતુ રાજા સમયસર સજાગ થઈ ગયા અને તે મંત્રીને કેદ કરી દીધો અને તેને સજા કરી. રાજા દેવદત્તનું આઠમું સ્વપ્ન. બીજી રાત્રે રાજા દેવદત્તે સ્વપ્નમાં જોયું કે એક સાપ તેમને કરડી રહ્યો છે. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિ, મેં સ્વપ્નમાં જોયું કે મને એક સાપ કરડી રહ્યો છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો સ્વપ્નમાં તમને કોઈ સાપ કરડે અથવા તમારો પીછો કરે તો તે કોઈ અશુભ ઘટનાનો સંકેત છે. થોડા દિવસો પછી રાજાને ગંભીર બીમારી થઈ, પરંતુ ઋષિના આશીર્વાદથી તે સ્વસ્થ થઈ ગયા.
રાજા દેવદત્તનું નવમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તે સ્વપ્નમાં સાપની જોડી જોઈ. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં સાપની જોડી જોઈ છે, તેનો અર્થ શું છે? આસ્તિક ઋષિએ કહ્યું, હે રાજા, જો સ્વપ્નમાં સાપ અને નાગની જોડી દેખાય તો તે સંકેત છે કે તમારા પૂર્વજો તમને જણાવે છે કે તમારે તમારા કુળ દેવતાની પૂજા કરવી જોઈએ. રાજાએ આસ્તિક મુનિની સૂચના મુજબ પરિવારના દેવતાઓની પૂજા કરી, જેના કારણે તેમના રાજ્યમાં સુખ અને શાંતિ બની રહી. રાજા દેવદત્તનું દસમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તે તેમના સ્વપ્નમાં સાપના બચ્ચા જોયા, જેઓ તેમના સિંહાસન પર બેઠા હતા. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં જોયું કે મારા સિંહાસન પર સાપના બચ્ચા બેઠા હતા, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો સ્વપ્નમાં સાપના બચ્ચા દેખાય અને તેઓ તમારા સિંહાસન પર બેઠા હોય તો તે તમારા ઘરમાં ટૂંક સમયમાં બાળક આવવાના સંકેત છે. તમારો પુત્ર મહાન બનશે અને તમારા રાજ્યનો વારસદાર બનશે. થોડા મહિના પછી રાણી સુભદ્રાએ એક પુત્રને જન્મ આપ્યો. તે પુત્ર મોટો થઈને એક મહાન રાજા બન્યો અને તેના પિતાના રાજ્યનો ઉત્તરાધિકારી બન્યો. રાજા દેવદત્તનું અગિયારમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તે સ્વપ્નમાં સાપ અને નોળિયા વચ્ચેની લડાઈ જોઈ. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં સાપ અને નોળિયાની લડાઈ જોઈ છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો તમે તમારા સ્વપ્નમાં સાપ અને નોળિયા વચ્ચેની લડાઈ જુઓ છો તો તે સંકેત છે કે તમારો ગુપ્ત શત્રુ તમારી સમક્ષ પ્રગટ થશે અને તમારી સાથે તેની લડાઈ પણ થશે. થોડા દિવસો પછી રાજાના ગુપ્ત દુશ્મનનો પર્દાફાશ થયો અને રાજાએ તેને હરાવ્યો. રાજા દેવદત્તનું બારમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તે સ્વપ્નમાં જોયું કે શિવલિંગની આસપાસ એક સાપ વીંટળાયેલો છે. જાગ્યા પછી રાજા તરત જ આસ્તિક મુનિ પાસે ગયા અને પૂછ્યું, હે મુનિવર, મેં સ્વપ્નમાં શિવલિંગની આસપાસ એક સાપ વીંટળાયેલો જોયો છે, તેનો અર્થ શું છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજા, જો તમે તમારા સપનામાં શિવલિંગની આસપાસ સાપ વીંટળાયેલો જુઓ છો તો તે સૂચવે છે કે તમને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારી કોઈ પણ વિશેષ ઈચ્છા પૂર્ણ થશે. આ પછી રાજાએ ભગવાન શિવની પૂજા કરી અને તેમની વિશેષ મનોકામના પૂર્ણ થઈ. રાજા દેવદત્તનું તેરમું સ્વપ્ન. એક રાત્રે રાજા દેવદત્તને ભયંકર સ્વપ્ન આવ્યું. તેમણે જોયું કે એક કાળો સાપ તેમની છાતી પર બેઠો હતો.
રાજા ખૂબ જ ગભરાઈ ગયા અને તરત જ આસ્તિક મુનિ પાસે ગયા. હે મુનિવર, મેં એક ભયંકર સ્વપ્ન જોયું છે. એક કાળો સાપ આવીને મારી છાતી પર બેસી ગયો. આનો અર્થ શું છે? રાજાએ ગભરાઈને પૂછ્યું. આસ્તિક મુનિએ ગંભીર સ્વરે કહ્યું, હે રાજા, આ સ્વપ્ન તમારા માટે ગંભીર ચેતવણી છે. તેનો અર્થ એ છે કે તમારું મૃત્યુ નજીક છે. તમારે તરત જ ભગવાન શિવ પાસે જઈને તેમની પૂજા કરવી જોઈએ. ફક્ત તેઓ જ તમને આ સંકટમાંથી બચાવી શકે છે. રાજા દેવદત્ત ગભરાઈ ગયા અને તરત જ ભગવાન શિવની પૂજા કરવા લાગ્યા. તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી અને અનેક યજ્ઞો અને અનુષ્ઠાન કર્યા. ભગવાન શિવ રાજા દેવદત્તની ભક્તિ અને તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમણે પ્રગટ થઈને કહ્યું, હે રાજા, હું તમારી ભક્તિ અને તપસ્યાથી પ્રસન્ન થયો છું. તમે તમારા મૃત્યુના ડરથી નહીં, પણ સાચા હૃદયથી મારી પૂજા કરી છે. તેથી હું તમને આશીર્વાદ આપું છું કે તમે લાંબુ જીવન જીવો અને સ્વસ્થ અને સુખી જીવન જીવો. રાજા દેવદત્તે આદરપૂર્વક કહ્યું, હે મહાદેવ, તમારી કૃપાથી મારું આયુષ્ય લાંબુ થયું છે. હું તમારા આશીર્વાદ માટે અત્યંત આભારી છું. હું હંમેશા તમારી પૂજા કરીશ. ભગવાન શિવે રાજાને આશીર્વાદ આપ્યા અને તેમના મૃત્યુનો ભય ટળી ગયો. રાજા દેવદત્તે લાંબા સમય સુધી તેમના રાજ્ય પર સુખ અને શાંતિથી શાસન કર્યું. કથા સાંભળ્યા પછી દેવી પાર્વતીએ કહ્યું, હે પ્રભુ, આ કથા ખૂબ જ રસપ્રદ અને ઉપદેશક હતી. હવે મને સમજમાં આવી ગયું છે કે સપનાનું મહત્ત્વ શું છે અને તે આપણા જીવન પર કેવી અસર કરે છે. ત્યારે ભગવાન શિવે સ્મિત કર્યું અને કહ્યું, હે પાર્વતી, સપના આપણને આપણા અર્ધજાગ્રત મનના ઊંડાણમાં જોડે છે અને મહત્વપૂર્ણ સંદેશ આપે છે. આપણે તેમને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ અને તેમની પાસેથી શીખવું જોઈએ. હે પાર્વતી, રાજા દેવદત્તના સપનાએ સાબિત કર્યું કે દરેક સ્વપ્ન એક સંદેશ લઈને આવે છે. જો સ્વપ્નમાં મરેલો સાપ દેખાય છે તો આ સ્વપ્ન જીવનના અવરોધો અને સંકટના અંતનો સંકેત આપે છે. આ એક સારો સંકેત છે કે મુશ્કેલીઓ દૂર થઈ રહી છે અને સુખી સમય આવવાનો છે. જો કોઈ વ્યક્તિ સપનામાં સાપ પકડે છે તો આ સ્વપ્ન દર્શાવે છે કે વ્યક્તિ પોતાની મહેનત દ્વારા સંપત્તિ પ્રાપ્ત કરશે અને તેનો યોગ્ય ઉપયોગ કરશે. તે સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો તમે તમારા સપનામાં ઉડતો સાપ જુઓ છો તો આ સ્વપ્ન ઉન્નતિ અને પ્રગતિનું પ્રતીક છે. તેનો અર્થ એ છે કે વ્યક્તિના જીવનમાં વિકાસ અને પ્રગતિ થશે. જો સપનામાં કાળા રંગનો સાપ દેખાય તો તે કાલ સર્પ દોષનો સંકેત છે. આ અશુભ છે, પરંતુ તેનો ઉકેલ શક્ય છે, જે વ્યક્તિને રાહત આપી શકે છે.
જો સ્વપ્નમાં લીલો સાપ દેખાય છે તો તે એક શુભ સંકેત છે અને નજીકના ભવિષ્યમાં સારી ઘટનાઓનું પૂર્વદર્શન કરે છે. તે સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો સપનામાં સફેદ રંગનો સાપ દેખાય તો તે ધનની પ્રાપ્તિનો સંકેત છે. આ સ્વપ્ન આર્થિક સમૃદ્ધિ અને સફળતા સૂચવે છે. જો સપનામાં સાપ માણસથી ભયભીત થઈને ભાગી રહ્યો હોય તો તે અશુભ સંકેત છે અને સંકેત આપે છે કે કોઈ વ્યક્તિ પોતાના દુશ્મનો દ્વારા છેતરાઈ શકે છે. સાવચેત રહેવાની જરૂર છે. જો સપનામાં કોઈ વ્યક્તિને સાપ કરડે તો તે કોઈ અશુભ ઘટનાનો સંકેત આપે છે, જે વ્યક્તિના સ્વાસ્થ્ય કે સલામતી માટે ખતરો બની શકે છે. જો સપનામાં સાપની જોડી જોવા મળે છે તો તે સંકેત છે કે પૂર્વજો તરફથી એવી માહિતી મળી રહી છે કે કુટુંબના દેવતાઓની પૂજા કરવી જોઈએ, જેથી પરિવારમાં સુખ અને શાંતિ રહે. જો સપનામાં સિંહાસન પર સાપના બચ્ચા બેઠેલા જોવા મળે છે તો આ સ્વપ્ન આવનારા બાળકને સૂચવે છે, જે મહાન બનશે અને શાસન કરશે. આ એક શુભ અને પ્રોત્સાહક સ્વપ્ન છે. જો સપનામાં સાપ અને નોળિયા વચ્ચે લડાઈ જોવા મળે તો તે ગુપ્ત શત્રુના ખુલાસા અને તેની સાથે સંઘર્ષનો સંકેત છે. વ્યક્તિએ સતર્ક રહેવું જોઈએ અને દુશ્મનોનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. જો સપનામાં શિવલિંગની આસપાસ સાપ વીંટળાયેલો જોવા મળે તો તે ભગવાન શિવની કૃપા અને કેટલીક વિશેષ મનોકામના પૂર્ણ થવાનો સંકેત છે. આ એક ખૂબ જ શુભ અને આધ્યાત્મિક સ્વપ્ન છે. જો કોઈ વ્યક્તિ તેની છાતી પર કાળો સાપ બેઠેલો જુએ છે તો તે નજીકના સમયમાં મૃત્યુ અથવા ગંભીર મુશ્કેલીનો સંકેત છે. આ કારણે વ્યક્તિએ ભગવાન પાસે જઈને તેમના આશીર્વાદ લેવા જોઈએ. આ રીતે ભગવાન શિવે દેવી પાર્વતીને બધા સપનાના રહસ્યો જણાવ્યા. તો મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.